સાફલ્ય ગાથા. પાટણ જિલ્લામાં સાંતલપુર તાલુકાના છેવાડાના ધોકાવાડા ગામમાં પીએમ શ્રી ધોકાવાડા પે સેન્ટર શાળાને દીવાદાંડીરૂપ બનાવનારા પ્રેરણાદાયી શિક્ષક શ્રી સુરેશભાઈ સેંધવ. વધારાના શિક્ષણ કાર્યના લીધે એનએમએમએસ તેમજ જ્ઞાન સાધના પરીક્ષામાં વિદ્યાર્થીઓ સફળતા સુધી પહોંચાડનાર પ્રેરણાદાયી શિક્ષક શ્રી સુરેશભાઈ સેંધવ સાથે મુખ્યમંત્રીશ્રીએ શિક્ષક દિનના રોજ ગાંધીનગર ખાતે કર્યો પ્રેરણા સંવાદ. શિક્ષક એ નથી જે વિદ્યાર્થીના મગજમાં તથ્યોને બળજબરીથી નાખે, પરંતુ વાસ્તવિક શિક્ષક તો એ છે કે તેને ભવિષ્યના પડકારો માટે તૈયાર કરે. પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. આ દિવસ આપણે સૌ આપણા શિક્ષકને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને તેઓના આપણા જીવનમાં આપેલા યોગદાન બદલ આભાર માનીએ છીએ. મા બાળકને જન્મ આપે અને એક શિક્ષક બાળકને જીવન જીવતા શીખવાડે એમ કહીએ તો અતિશયોક્તિ ન ગણાય. દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને એક મહાન શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે આપણે શિક્ષણ દિન તરીકે ઉજવીએ છીએ. આ દિવસે ગુજરાતના ભાવિનું ઘડતર કરતા અને ખાસ કરી રાજ્યના છેવાડાના વિસ્તારના બાળકોને એક નવી દિશા આપતા ગુજરાતના સાડત્રીસ શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે સારસ્વતો સાથે પ્રેરણા સંવાદ કર્યો હતો, જેમાં સાંતલપુર તાલુકા છેવાડાના ધોકાવાડા ગામમાં પીએમ શ્રી ધોકાવાડા પે સેન્ટર શાળાને દીવાદાંડીરૂપ બનાવનારા સુરેશભાઈ સેંધવ પણ જોડાયા હતા. મુખ્યમંત્રી શ્રીએ શિક્ષકો સાથે સંવાદ કરી તેઓને સકારાત્મક વિચાર સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે કામગીરી કરવા પ્રેરણા આપી હતી. Bureau report, Ramjibhai Raygor.
હું આહિર દલાભાઈ, સીઆરસી મઢોતરા, પાટણ જિલ્લાનો છેવાડાનો અંતરિયાળ તાલુકો એટલે સાંતલપુર તાલુકો, અને સાંતલપુર તાલુકામાં પણ જે છેવાડાનો વિસ્તાર છે એટલે અમારો વિસ્તાર. મારું મઢોતરા ક્લસ્ટર પાટણ જિલ્લામાં સૌથી છેવાડામાં આવેલું છે, પણ આજે શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો અમારા ક્લસ્ટરની તમામ શાળાઓમાં ખૂબ જ ઉમદા કામગીરી શિક્ષક મિત્રો દ્વારા થઈ રહી છે. ખાસ અમારું ઇનોવેશન કે બાહ્ય પરીક્ષાઓ માટે સમયદાન ધોકાવાડા શાળાથી શરૂઆત કરી અને આજે ક્લસ્ટરની લગભગ શાળાઓમાં ધોકાવાડા, બરારા, ચાખોતરા, મઢોતરા, વહુવા, પીપરાડા, ગરામડી તમામ શાળાઓની અંદર ત્યાં નોકરી કરતા શિક્ષક મિત્રો દ્વારા શાળા સમય બાદ સવારે, સાંજે અથવા રાત્રે ક્લાસ, આવું સરસ મજાનું ઇનોવેશન દ્વારા બાળકોને બાહ્ય પરીક્ષાઓના માર્ગદર્શન વર્ગો ચલાવીએ છીએ. જેના પરિણામ સ્વરૂપે અમે જિલ્લાની અંદર સીઈટી હોય, જ્ઞાન સાધના હોય કે અન્ય કોઈ પણ પરીક્ષા હોય, સતત ત્રણ વર્ષથી જિલ્લાની અંદર અમારું મઢોતરા ક્લસ્ટર ટોપ પર રહ્યું છે અને બે હજાર બાવીસની અંદર સમગ્ર રાજ્યની અંદર બીજો નંબર મેળવ્યો હતો. આ પરીક્ષાના ફળ સ્વરૂપે આજે ઘણા બધા બાળકો રાજ્ય સરકાર દ્વારા અપાતી શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે અને ઘણા બધા બાળકો જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ રક્ષા શક્તિની અંદર પ્રવેશ મેળવી અને અભ્યાસ કરી રહ્યા છે. સુરેશભાઈ સિંધવ કે જે ધોકાવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, જેમનું દૈનિક કાર્ય શાળા સમય સિવાય સવારે આઠ વાગે ચાલુ થાય છે, સાંજે પણ અને સવારે પણ, એમ બંને સમય એક કલાક દોઢ કલાક જેટલો પણ ફ્રીનો સમય હોય એટલો બાળકો પાછળ પોતે માર્ગદર્શન આપવા માટે અર્પણ કરે છે અને જેના પરિણામ સ્વરૂપે ધોકાવાડા પ્રાથમિક શાળા બે હજાર બાવીસથી સીઈટી જ્ઞાન સાધનાની પરીક્ષામાં જિલ્લામાં તો પ્રથમ રહી જ છે, સાથે રાજ્યની અંદર પણ ટોપ થ્રીની અંદર સ્થાન પામેલી હતી. જેના ફળ સ્વરૂપે પૂર્વ શિક્ષણ સચિવ વિનોદ રાવ સાહેબ પણ શાળામાં આવી અને તમામ શિક્ષકો ક્લસ્ટરનાને સન્માન કરી અને ખૂબ કાર્યની સારી નોંધ લીધેલી. મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ પાંચમી સપ્ટેમ્બરના દિવસે સારસ્વત મિત્રો સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન થયું. અમારા છેવાડાના વિસ્તારની ધોકાવાડા પ્રાથમિક શાળામાંથી સુરેશભાઈની પસંદગી થઈ, જેથી કરી અને જે છેવાડાનામાં વિસ્તારમાં કામ કરી રહેલા સારસ્વત બંધુઓને ખૂબ સારી પ્રેરણા મળશે અને બાળકો માટે એ ખૂબ સારું શિક્ષણ કાર્ય કરી અને બાળકોના ભવિષ્યનું ઉત્તમ ઘડતર કરશે એવી આશા છે.
મારું નામ સેંધવ સુરેશકુમાર શિવાભાઈ છે. હું પાટણ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સાંતલપુર તાલુકામાં આવેલી પીએમ શ્રી ધોકાવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પાંચ સપ્ટેમ્બરના રોજ મને માનનીય ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો, પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો લાવો મળ્યો. એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા એ દિવસે પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં પસંદગી થવાનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા જે બાહ્ય પરીક્ષાઓ લેવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ સરકારી શાળાઓમાં, જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા, મુખ્ય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા, એનએમએસની પરીક્ષા, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, આ બધી પરીક્ષાઓમાં હું શાળા સમય બાદ, એટલે કે શાળા છૂટ્યા પછી અને શાળા ચાલુ થયા પહેલાં એક એક કલાકનું સમયદાન આપી અને મારા બાળકોને કોચિંગ કરાવું છું. આ કોચિંગના પરિણામે મારી શાળાના પરિણામમાં જબરજસ્ત ગ્રોથ થયો છે અને આ પરીક્ષાઓની અંદર મારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો એ વિદ્યાર્થીઓની સંખ્યા તમને હું જણાવું તો એનએમએસ પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના ઓગણચાલીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. ત્યારબાદ જ્ઞાન સાધના પરીક્ષા, જ્યારથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની શરૂઆત થઈ છે ત્યારથી મારી શાળા જિલ્લામાં સતત પ્રથમ નંબરે રહી છે અને જ્ઞાન સાધના પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસી બાળકો મેરિટમાં આવ્યા છે અને સરકારશ્રી દ્વારા મળતી શિષ્યવૃત્તિ તેમજ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ મેળવી રહ્યા છે. આ પરીક્ષાઓના કારણે જ્યારે વિદ્યાર્થીઓ રાજ્ય સરકાર દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવે ત્યારે એનો બેઝ બહુ મજબૂત બને છે. એના કારણે ગામની અંદર સરકારી નોકરી મેળવતા બાળકોનું પ્રમાણ વધ્યું છે અને ગામને આ બાહ્ય પરીક્ષાઓની મદદથી આર્થિક તેમજ કહી શકીએ કે એના બાળકોને સારું શિક્ષણ આપી શકે એવો લાભ થયો છે. આ સિવાય બીજું કહી શકીએ તો મારી અન્ય પ્રવૃત્તિમાં હું દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ઉજાતી ખેલ મહાકુંભની જે સ્પર્ધા છે એમાં મારા આચાર્યશ્રી સાથે પાર્ટિસિપેટ કરું છું અને મુખ્યત્વે એથ્લેટિક્સ રમતની અંદર હું વધારે પડતો રસ લઉં છું અને એની અંદર પણ મારા વિદ્યાર્થીઓએ જોરદાર પ્રદર્શન કર્યું છે. એના પરિણામે છેલ્લા ત્રણ વર્ષથી અમારી શાળા ખેલ મહાકુંભમાં પણ જિલ્લા કક્ષાએ પ્રથમ રહી છે અને રાજ્ય સરકાર તરફથી મળતું ઇનામ દર ત્રણ વર્ષથી મારી શાળા મેળવી રહી છે. ખાસ કરી અંતરિયાળ વિસ્તારમાં આવી કામગીરી કરાવતા શિક્ષકોને બિરદાવવાનો રાજ્ય સરકારે જે પ્રયત્ન કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે. આનાથી અંતરિયાળ જે વિસ્તારો છે એની અંદર શિક્ષણની જ્યોત છે એ પ્રજ્વલિત થશે. મારામાંથી પ્રેરણા લઈ આ વિસ્તારના બીજા અનેક શિક્ષકો છે એને પણ આવી કામગીરી કરી અને રાજ્ય સરકાર રાજ્ય સરકારમાં એ પણ પ્રોત્સાહિત થવા માટેનો પ્રયત્ન કરશે. આના કારણે શિક્ષણનું સ્તર વધારે ઊંચું આવશે અને આ આખા વિસ્તારની અંદર શિક્ષણની સુવાસ ફેલાવશે. મારી આ એવોર્ડ માટે રાજ્ય સરકારે પસંદગી કરી એ માટે હું સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને શુભેચ્છા પાઠવું છું.
મારું નામ નારાયણભાઈ પાતાભાઈ આહિર. હું ધોકાવાડા પ્રાથમિક શાળાની અંદર, એટલે કે પીએમ શ્રી ધોકાવાડાની અંદર મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારી શાળાની અંદર ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે જે ફ્રી કોચિંગનું કામ છેલ્લા દસ વર્ષથી ચાલુ છે અને એના રિઝલ્ટો આવવાનું હાલ ચાલુ થઈ ગયું છે. હાલ જોવા જઈએ તો મારી શાળા લગભગ આઠ વાગે ખુલ્લી જાય છે, એટલે કે બાળકો એમની રીતે આઠ વાગે આવી જાય છે, પોતાનો ક્લાસરૂમ ખોલી અને પોતા પાસે જે સાહિત્ય છે, સ્કૂલમાં જે સાહિત્ય અવેલેબલ છે એનો ઉપયોગ કરી અને પોતાની રીતે કામ કરે છે. બીજું કે સુરેશભાઈ સેંધવ, ડિમ્પલબેન જે જ્ઞાન સહાયક તરીકે કામ કરે છે, બીજા શિક્ષકો પટેલ પ્રિયંકાબેન, ફોરમબેન, એ લોકો પણ સવારે વહેલા દોઢ કલાક અને સાંજે પાંચ વાગ્યા પછી ફ્રી કોચિંગ આપે છે. જે મને ગર્વ એ છે કે હું આ જ શાળાનો વિદ્યાર્થી છું અને આ જ શાળાની અંદર એક પ્રિન્સિપાલ તરીકે કામ કરવાનો ભગવાને મને મોકો આપ્યો છે, જેના કારણે મારી અંદર પણ એક એક અલાયદો હોશ અને ઉત્સાહ છે કે મારી શાળા અને મારા થકી ઘણા બધા બાળકો જે આ અંતરિયાળ અને બોર્ડર અને સરહદી વિસ્તાર છે, તો ઘણા બધા બાળકો સારું ભણે અને આગળ આવે, તો એનું રિઝલ્ટ પણ અમને મળવાનું ચાલુ થઈ ગયું છે.